જે ગુરુની વાત તમને કરી ડુંગરપુરી બાપુની, એવી જ એક ઘટના આપણા ગુજરાતમાં બની છે. સાંભળજો ક્યાં બની. મહાત્મા ઈસરદાસજી જામનગરની કચેરીમાં જામ સાહેબના વખાણ કરે છે. એક પછી એક ગીતો ગાય છે. જામને મોજ આવે ને તો કાંઈક આપી દે. ઋષિ ભારતી બાપુ ગીત ગાતા, એમાં એક બ્રાહ્મણ પીતાંબર ભટ્ટ જેનું નામ હતું, એ બ્રાહ્મણ બેઠા હતા, એના ગુરુ હતા જામ સાહેબના. એટલે આમ નજર કરે, આમ પીતાંબર ભટ્ટ જો હા પાડે તો હોના મોર આપી દઉં, કે આપી દઉં, પણ પીતાંબર ભટ્ટ આમ ના પાડે, માથું હલાવે, બરાબર છે નહીં, એટલે મોજ પાછી વહી જાય. આમ રોજ આવે કચેરીમાં, રોજ ગીત બોલે, કઈક છંદ બોલે, જામનગર મહારાજાને મોજ આવે તા પીતાંબર ભટ્ટ આમ ના પડે કે બરાબર નથી, એટલે વળી પાછા વયા જાય. મહાત્મા ઈસરદાસજીને એક દેવું છું કે મને લાખો રૂપિયા મળે એવું છે, હોના કે હીરા મળે એવું છે, અને એક આ પીતાંબર ભટ્ટ જો હા પાડી દે તો મળે, ના પાડે છે, આજ મારી નાખું જાનથી. હાથમાં હથિયાર લઈ અને રાતે બાર વાગે પીતાંબર ભટ્ટ ભટ્ટ જામનગરની કચેરીમાં બેઠા અને મારવા માટે ઈસરદાસજી જાય છે. બાર વાગેલા રાતના, અડધી રાતનો મજર ભાંગેલો, દિવાલની આડા ઊભા છે. એમાં પીતાંબર ભટ્ટ એને એમના ઘરેથી એમની અર્ધાંગના રાતે બાર વાગે વાતું કરે છે. એ કે સાંભળ્યું કે એક બાવીસ વર્ષનો યુવાન જામની કચેરીમાં આવે છે અને એવી વાતું કરે છે, એવી વાતું માંડે છે, વાતું માંડે, પણ હું ના પાડું છું એટલે જામ સાહેબ એને કઈ આપતા નથી. એટલે ગોરાણીએ કીધું કે તમને વાંધો શું છે, તમારે ક્યાં પૈસા દેવા છે, એ તો જામ સાહેબને દેવા છે, હા પાડી દો તમે. કે ના, હું ના પાડું છું. મહાત્મા ઈસરદાસજીની હાથમાં હથિયાર હતું, પીતાંબર ભટ્ટને મારી નાખવા છે આજ, આવું નક્કી કરીને આવેલા દિવાલ આડા ઉભેલા સાંભળે છે અને એમાં આ વાતું કરે છે કે શું કામ તમે ના પાડો છો, હા પાડી દો. અને ત્યારે પીતાંબર ભટ્ટ એટલું કહે છે કે સાંભળી લે. એને ખબર નથી કે ઈસરદાસ દિવાલ આડા ઉભા છે. એને એમ કીધું સાંભળી લે, એવો વિદ્વાન માણસ છે, એની કવિતામાં એટલી તાકાત છે, એના શબ્દોમાં એટલી તાકાત છે, જો એ ભગવાનના ગુણ ગાવા માંડે ને તો મને એવું લાગે છે કે મારો રામ સામે હાલીને એને મળવા આવે. આ એના શબ્દોમાં તાકાત છે. અને સાંભળ્યું, પીતાંબર મારવા આવેલા, પીતાંબર ભટ્ટને મારવા આવેલા મહાત્મા ઈસરદાસજીએ હથિયારનો ઘા કરી દીધો અને પગમાં પડી ગયા રાતે બારના ટકોરે. અને પેલો દુહો લખ્યો કે લાગા હું પેલો લડું અને પીતાંબર ગુરુ પાય, આ તો ભેદ મહારસ ભાગવત પાયો જેણે પસાય. હવે જામની કચેરીમાં નહીં જાઓ, હવે તો મારે રામના ગુણ ગાવા છે, જામના થોડા ગાવાના હોય, એમ કરીને વળી ગયા. અને સાહેબ એને હરિરસ નામનો ગ્રંથ લખ્યો. ભગવાને સોમુખે ભગવાનને સોમુખે સંભળાવ્યો, ભગવાને સાંભળ્યો. પછી લક્ષ્મીજી રિહાણા, એ કે તમે હરિરસમાં તમારા બાપના એટલા બધા વખાણ કર્યા, તમારી માને ભૂલી ગયા? પછી મહાત્મા ઈસરદાસજીએ દેવીયાણ લખ્યું, દેવી અંબરે ડુંગરે વન વને દેવી થુંબડે લીંબડે થન થને, ભગવતીના વર્ણન કર્યા. વાત ઈ કરું છું આજ સદગુરુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાના તહેવારે તમારા સદગુરુને ઓળખી જાજો, કારણ કે ભગવાન સુધી પુગાડવા વાળો સદગુરુ છે, બાકી કોઈ ભગવાન સુધી પુગાડે નહીં. આવી ઘણી બધી વાતો છે, પણ તમારા માટે હું ઘણીવાર કહું છું, કે પૈસા દેતા કોઈ દી પ્રેમ ન થાય યાર. અને આ બધાને કહું છું, પરમાત્માને પ્રેમ કરી લીજો, સારો ભાઈબંધ મળે તો પ્રેમ કરી લીજો, અને કોઈ સારું પાત્ર મળે તોય કરી લીજો, એમાં થોડી બાંધછોડ કરવાની હોય યાર. પણ સારું હોય તો. આ પછી તમારે જમાવટ પડી ગયેલી હોય ને કંઈક થોડું કાંઈક આગુ પાછું થઈ જાય અને પછી ઇન્સ્ટામાં ફેસબુકમાં બધે બ્લોક મારી દે, એનો કોઈ મતલબ નથી યાર. એ તો બને યાર, આપણી કહેવત છે વાસણ તો ખખડ્યા કરે એકચ્યુઅલીમાં, પણ પ્રેમ કેવો કરાય તો હવે સાંભળજો. પ્રેમ હું ઘણીવાર કહું છું, આજે કહી દઉં છું કે માંગડાવાળા કર્યો, મર્યા પછી ભૂત બનીને પાછો આવ્યો. કે પદ્માજ તારા પ્રેમની વાતું હજી સલકાય છે. પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હો રાઠતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. સાહેબ, આજની એક ગામડાની બજારમાં, સિટીની સોસાયટીમાં ભારતી બાપુ કદાચ દીકરીઓ સલામત નહીં હોય, પણ જેથી બારવટાનો યુગ હતો તેથી બાવી તેવી વર્ષની દીકરી હાથમાં ડાંગ લઈને માલ ચારતી. જોગીદાસ ખુમાણનું ભાવનગર સામે બારવટું, અને દીકરીને પૂછે છે કે બેટા તારો ભાઈ ભેળો નથી, કાકા નથી, મામ મોહાળ નથી, તને વગડામાં એકલા બીક નથી લાગતી? દીકરીને ખબર નહોતી કે આ કોણ છે ઘોડાવાળો. બીજી વાર પૂછ્યું, બેટા વેરાન વગડો છે, આમાં એકલા બીક નથી લાગતી, ગાયું ચારે? તેથી રબારીની માલધારીની દીકરી માથે છેડો રહી ગયેલો, એને આમ જોયું અને એટલું કીધું કે જોગીદાસ ખુમાણ જ્યાં સુધી બારવટે હોય ત્યાં સુધી કોઈના બાપની તેવડ છે કે મારી સામે નજર કરી શકે. અને તેથી જોગીદાસ ખુમાણે કીધું તું કે હે દયાળુ, હે ભગવાન, હે પરમાત્મા, મારું બારવટું ભાવનગર મહારાજાની સામે પાર પડે કે ન પડે એની પરવા નથી, પણ મારી હોરઠની દીકરીઓને મારા ઉપર ભરોસો છે તૂટવા ન દેતી. હે માં, હે ભગવાન, એના માટે કીધું. માથડે કાળી કામલી ગવધન કન્યા ચારતી ચારતી બરકી હતી એન બારવટી લેસ પણ તડકી નથી. એ આ બાબા ઠાકોર, આ બાબા ઠાકોર, માથડે કાળી કામલી ગવધન કન્યા ચારતી ચારતી. એ આ મારું સોલાર, આ મારું સોલાર. બરકી હતી એન બારવટી લેસ પણ તડકી નથી. હું બીવ તો બાપ દૂધ લાજે તો ગાદણી જણનારી ના. આવી વટ વચન ને શૌર્ય વાળી કોમ થઈ સૌરાષ્ટ્રમાં, ભાઈ કોમ થઈ સૌરાષ્ટ્રમાં. રાષ્ટ્રમાં. એ આ મારું સનાથલ, આ સનાથલ, આ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. લાખા ગોરલના પ્રેમની એક યાદવી ભાતું પડી, ભાતું પડી. લાખા ગોરલના પ્રેમની એક આગવી ભાતું પડી, ભાતું પડી. રાતું હતી જ્યાં મેઘલી ત્યાં કટારી વાગી પડી. બળિયા ચિતામાં બે ભેળા રાખ પણ રોતી રહી. હવે સાંભળજો, કયો લાખો કઈ ગોરલ? ગુજરાતી ચિત્રપટ હતું ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું આ લાખો અને ગોરલ. ઉપલેટાની બાજુનું મોટી મારડ ગામ, ઈયાનો લાખો આયર હતો. અને નગીચાણા કેશોદની બાજુમાં, એ કેશોદની બાજુમાં નગીચાણા ગામ છે, ત્યાંની ગોરલ હતી. મળવા જાય છે, કટાર કમરમાંથી પડી અને લાગી ગઈ ગોરલને. અને પછી ખબર પડી, પ્રેમ કેવો સાંભળી લેજો, કે ગોરલનું અવસાન થયું, અગ્નિ સંસ્કાર આપે છે. ગડગડતી દોટ મૂકીને જે અગ્નિમાં પોતાની ગોરલ હળગતી હતી એમાં કૂદકો મારીને લાખો પડી ગયો, બે અગ્નિમાં હળગી ગયા. પછી શું બન્યું? પછી ઓલી રાખ રોતી હતી, અગ્નિના દેતવાના ખોટારા ઓલાઈ ગયા, પછી રાખ વધે ને, કોઈ પણ માણસને અગ્નિ સંસ્કાર આપે પછી રાખ થઈ જાય, એ રાખ રોતી હતી. તો રાખને પૂછ્યું શું કામ રોવો છો? કે મને અફસોસ છે કે બેને ભેળા ન રાખીએ કે એનો, એટલે મને રોવું આવે છે. શું કીધું આ કડીમાં? લાખા ગોરલના પ્રેમની એક યાદવી ભાતું પડી, ભાતું પડી.
રાતું હતી જ્યાં મેઘલી ત્યાં કટારી વાગી પડી પડી. બળિયા ચિતામાં બળિયા ચિતામાં બે ભેળા રાખ પણ રોતી રહી. ધન ધન ભૂમિ હોરઠ ધણી આય પ્રેમીઓ પૂજાય છે, આય પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે, પૂજાય છે. વરતુ નદીના કાંઠુડે નીર ખળકતા જોયા હતા. હવે સાંભળજો, વરતુ નદી કઈ નદી તમે સમજો છો એટલે વાત માંડું છું. લોડણ દ્વારકાધીશના દર્શન કરવા જાતી હતી અને એમાં અગિયાર બાર વર્ષનો દીકરો ખીમરો અમીરભાઈ, એ એને નક્કી હતું કોઈ પુરુષનું મોઢું નહીં જોવાનું, અને ખીમરો છે એ આવ્યો, ખીમરાને જોયો, પછી તો લોડણ ત્યાંથી નીકળી ગઈ. પંદર દી પછી પાછી આવીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને. પંદર દી પછી જ્યારે લોડણ પાછી આવી અને પૂછ્યું ખીમરો ક્યાં છે, તો કીધું કે હામી રહી ખાંભી ખીમરાની છે. શું કામ? કે લોડણ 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 કરતો ખીમરાએ ખોળિયું ખાલી કરી દીધું. ત્યારે લોડણે કીધું કે હવે મારાથી જીવાય નહીં. જે ખીમરાની ખાંભી હતી એની યારે નાળિયેર ફૂટે એમ પોતાનું માથું પછાડી, માથું ફોડી અને ઈયાની આ લોડણે પોતાનું ખોળિયું ખાલી કરી દીધું. એને આજ પણ બેયની ખાંભી છે, હજી નાળિયેર વધેરાય છે, માનતા થાય છે લોડણ અને ખીમરાની. વરતુ નદી હતી, એ નદીના કાંઠે ઘટના, વરતુ નદીના કાંઠડે નીરખળગતા જોયા હતા. મેન તમે એવું સાંભળ્યું છે ઋષિ ભારતી બાપુ કે આશરો દુનિયામાં બધાય આપે, પણ આયર જેવો દુનિયામાં કોઈ આશરો ન આપી શકે. આ વાતને તો વર્ષો થઈ ગયા, કોઈ એમ કહેતું હોય વર્ષો થઈ જાય, પણ આજે આવો અમદાવાદના પાદર સુધી અમારો હમીરભાઈ હજી બાવડા જાલી જાલીને લઈ જાય કે મારા હમશે, એમાં બીજી વાત ન હોય, આ આયરનો આશરો છે. એટલે કીધું છે કે દુનિયા જાકારા દિયે અને રાખે નહીં ઘરમાં રાણ, તેથી માથા હાટે મૂલવે એ તો આયર તમારા એંધાણ. શું કીધું? વરતુ નદીના કાઠુડે નીર ખળકતા જોયા હતા, વળતે દીજે મળશું અમે એવા વાયદા કીધા હતા. આવી ઊભી જા, આવી ઊભી જા આંગણે ખાંભી હતી ખીમરાતણી. ધન ધન ભૂમિ હો રાટધણી આય પ્રેમિયો પૂજાય છે, આય પ્રેમિયો પૂજાય છે. હર હર મહાદેવ, હર મહાદેવ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. આદેશ આદેશ આદેશ, સિદ્ધ આદેશ, સિદ્ધ આદેશ.